જીગ્નેશ મેવાણી ના પોલીસ ઉપર પ્રહાર બાદ કડીમાં પોલીસ પરિવારમાં આક્રોશ. પોલીસના પટ્ટા નહીં ઉતરે એવા સૂત્રોચ્ચાર સાથે જીગ્નેશ મેવાણીએ માફી માંગી અથવા તો ધારાસભ્યમાંથી રાજીનામું એવી માંગણી સાથે કડી પોલીસ પરિવારે આક્રોશ રેલી કાઢી હતી. પોલીસ વગરનો સમાજ કેવો હોય તેવી કલ્પના કરી શકે છે? પોલીસ સમાજનું એક અભિન્ન અંગ છે. જિગ્નેશભાઈ મેવાણી, પોલીસનો પ્રોટોકોલ ના હોય ને તો તમારું અને અમારું બંનેનું જીવન જોખમમાં હોય. જેમ આપણું સ્વાભિમાન હોય છે તેમ પોલીસનું પણ સ્વાભિમાન હોય છે. લોકરક્ષક દળ ના હોય ને તો શહેર કે ગામડું સુરક્ષિત ના હોય. પોલીસ પોતાના પરિવારને છોડીને ચોવીસ કલાક પોતાની ફરજ બજાવે છે. જિગ્નેશ મેવાણીના થરાદમાં પોલીસ ઉપર કરેલા પ્રહારનો પડઘો આખા ગુજરાતમાં પડ્યો છે. આપણા ગુજરાતમાં પ્રામાણિક અધિકારીઓ પણ બદીઓ તો કોંગ્રેસના રાજમાં પણ ચાલતી હતી, પણ ભાજપના રાજમાં પણ ચાલે. પક્ષ કોઈ પણ હોય, થોડા ઝાઝા અંશે બદીઓ ચાલતી જ રહેવાની અને ચાલશે. પોલીસ પોતાની નિષ્ઠાથી નોકરી કરે છે. રિપોર્ટર ઇસ્માઇલ ઘાંચી, કડી.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.